આજના વિડીયોમાં આપણે જોશું સરસ મજાની કિચન ટિપ્સ એન્ડ હેક, જે અપનાવી અને તમે રોજની લાઈફને થોડી ઇઝી બનાવી શકો છો અને ટાઈમ અને મહેનત અને પૈસા બધું જ બચાવી શકો છો. હું બને તેટલી પ્રેક્ટિકલ ટિપ્સ તમારી સાથે શેર કરું છું, જેથી કરી અને તમને એ નવી લાગે ને ઉપરથી કામની પણ લાગે ને, એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ આજની વીડિયો. મેં પહેલાં પણ કીધું હતું કે જ્યારે ફ્રીઝરમાંથી આપણે કે ફ્રીઝમાંથી આપણે ચીઝ કે પછી પનીર બહાર કાઢીએ તો થોડું હાર્ડ હોય છે, તો બસ 2 મિનિટ માટે તમારે પાણીમાં એને સોક કરી અને રાખી દેવાનું છે. અહીંયા હું ટિફિનની રેસીપી બતાવું છું. ક્યારેક ક્યારેક શું થાય કે એટલી જલ્દી હોય ને અને સવાર સવારમાં ટિફિન પણ બનાવવાનું હોય છોકરાને, અને પનીરની સબ્જી તો એકદમ બધાને ભાવતી જ હોય છે. તો એકદમ પનીરને ફ્રાય કરી અને એને માટે કેવી રીતે સબ્જી બનાવી શકાય, બસ જેમ તવા ઉપર પરોઠા બનાવવાના હોય એ જ તવા ઉપર તમે રેગ્યુલરી બેઝિસના જે મસાલા હોય એ તમારે નાખવાના છે. ઉપરથી કસૂરી મેથી એડ કરી અને તમારે થોડું તેલ મૂકી અને બધી જ વસ્તુ નાખી અને થોડી વાર 2 મિનિટ ખાલી તમારે આને સેલો ફ્રાય કરવાની છે. તો તમારું સરસ મજાના પનીર રેડી થઈ જશે અને જે તેલ બચ્યું છે એમાં જ હું પરોઠાનો લોટ બાંધી નાખીશ. તો સવારમાં તમારે જે છોકરાનું ટિફિન છે એ એકદમ સરસ હેલ્ધી કમ ટાઈમમાં બની જશે. તેવી જ રીતે આ રીતના રિમોટ હોય ને એમાં સ્વિચો હોય છે, તો હાથથી કે ગમે એ રીતે ક્લીન કરો તો ક્લીન સરસ રીતે નથી થતું. તો એના માટે તમે ઇયરબડ્સનો યુઝ કરી શકો છો, કેમ કે આપણને લાગે કે ઘરમાં ધૂળ નથી આવતી કે પછી આપણું રિમોટ એકદમ ક્લીન છે, પણ જ્યારે આપણે એને ક્લીન કરવા બેસીએ ને ત્યારે ખબર પડે. હવે તમારા ક્લિનિંગની માથાકૂટ રોજ ના કરવી હોય અને જો તમારું રિમોટ વારંવાર પડી જતું હોય છોકરાઓથી, તો સરસ મજાનું કવર તમે DIY બનાવી શકો છો. બસ જે આપણે રેપિંગ માટે કે કોઈ પણ તમારે આવી રીતે ટ્રાન્સપરન્ટ તમારી પાસે કોઈ પણ કોથળી હોય કે આ રીતનું કોઈ પણ રોલ હોય, તો આ રીતે સરસ રીતે વાળી અને પછી તમારે શું કરવાનું છે, આ રીતે રાખવું હોય ને તો પણ રાખી શકો છો. બાકી હું પરમેનન્ટલી આને ફિક્સ કરવા માંગુ છું તો હેર ડ્રાયર હોય ને, હેર ડ્રાયરથી તમારે થોડી વાર આમ એની ઉપર રાખશો ને તો સરસ રીતે આ જે પેપર છે પ્લાસ્ટિકનું સરસ રીતે એમાં અંદર બેસી જશે, જેથી કરીને એક સરસ મજાનું એ રિમોટની ઉપર પડ થઈ જશે અને રિમોટ ડેમેજ પણ નહીં થાય, ધૂળ પણ નહીં જાય અને લાંબો સમય સુધી પણ ચાલશે. તેવી જ રીતે આ રીતની બેગ્સ આપણા ઘરમાં હોય, ક્યારેક કેકમાં આવી હોય, ક્યારેક ગિફ્ટમાં આવી હોય, ક્યારેક કપડાં લઈએ ત્યારે આવી હોય, તો તમારે શું કરવાનું, આને ડબલ સ્ટ્રોંગ કરવા માટે ઉપરથી જે નીચે જેટલું જોઈએ ને એટલું રાખવાનું અને ઉપરથી વધારાનો પાર્ટ કટ કરી અને એને નીચે આ રીતે ઇન્સર્ટ કરી દેવાનું, જેથી કરીને જે આપણે ઓર્ગેનાઇઝર બનાવીએ છીએ સરસ મજાનું સ્ટ્રોંગ થાય. આમાં તમે રમકડા પણ ભરી શકો છો, ટી શર્ટ કે જે પણ કપડાં તમારે ભરવા હોય તો આ રીતે ભરી શકો છો. તો શું થાય, કપડાં સરસ રીતે ગોઠવાઈ પણ જાય, સામે પણ આપણને દેખાય અને છોકરાઓના કપડાં વારંવાર એમ કહેતા હોય આ ક્યાં છે, તે ક્યાં છે, તો એના કપડાં સરસ રીતે આપણને વિઝિબલ રહે અને એ હાથે પણ એ કાઢી શકે.
અને દેખાવમાં પણ સારા લાગે. જ્યારે જોઈએ ત્યારે આ રીતે જે છે પુલ કરી અને કાઢી શકો છો. તેવી જ રીતે આ રીતની પોલિથીન બેગ જે કપડાની હોય છે, એ નાની પોલિથીન બેગ તમારે લેવાની છે. આ રીતે મિડલમાંથી ફોલ્ડ કરી અને ત્રણેય બાજુ તમારે સ્ટિચિંગ મશીનથી જે છે સિલાઈ કરી લેવાની છે. અને જો તમારી પાસે સિલાઈ મશીન ના હોય તો તમે કોઈ પણ ગ્લુથી પણ ચોંટાડી શકો છો. તો આવી રીતે ત્રણ બાજુ આપણે ચોંટાડી દીધું તો આ એક બાજુનો પાર્ટમાં છે આ રીતે પોકેટ બનીને રેડી થઈ જશે અને ઉપર હેન્ડલ તો છે જ. તો આ બેસિકલી આપણે બનાવ્યું છે, જ્યારે પણ મોબાઈલને ચાર્જ કરીએ, મોબાઈલ નીચે લટકતો હોય છે, તો તમે આ DIY ઓર્ગેનાઇઝરનો યુઝ કરી શકો છો. આ રીતે તમારે મોબાઈલને હેન્ડલમાં, ચાર્જરને હેન્ડલમાં લગાવી અને મોબાઈલ નીચે આ રીતે બેગમાં ફસાઈ શકો છો, જેથી કરી અને તમારો મોબાઈલ નીચે લટકતો નહીં રહે, સિક્યોર રહેશે. એવી જ રીતે આ રીતના કોઈ પણ મોજરી હોય કે પછી કોઈ પણ શૂ હોય તો આપણને એમાં પોલિશિંગ કરીએ છીએ અને ક્યારેક ક્યારેક લેધર ઉપરથી ઉખડી જતું હોય છે કાં એની શાઇનિંગ છે ને ખરાબ થઈ જતી હોય છે, તો તમારે કોઈ પણ વેસેલિન લઈ લેવાનું છે. વેસેલિનને આ રીતે ડોટ ડોટમાં લગાવી અને પછી કોઈ પણ ટિશ્યુ હોય કે પછી કોટન હોય એનાથી પૂરા જ જગ્યાએ તમારે આ રીતે ફેલાવી દેવાનું છે. અને આ રીતે ફેલાવ્યા પછી બસ તમારે કશું જ કરવાનું નથી અને તમે જોઈ શકશો એક સરસ મજાની શાઇનિંગ પણ આવશે. ઉપરથી લેધર જો હાર્ડ થઈ ગયું હશે ને એ પણ સોફ્ટ થઈ જશે અને ઉપરની જે કોપડી ઉખડી જાય છે ને એ પણ નહીં ઉખડે. એવી જ રીતે આ રીતના કોઈ પણ આપણે શૂઝ લીધા હોય તો બોક્સ આવ્યા હોય છે, તો બે સરખા હોય ને તો સરસ આ DIY બને. પણ મારી પાસે એક મોટું છે, એક નાનું છે, તો નાના જે ખોખું છે એમાં હું ચાર પાર્ટ આ રીતે ડ્રો કરી લઈશ. એ ચાર પાર્ટ ડ્રો કર્યા એ હિસાબથી હું આ રીતે કટ કરી લઈશ. અને મેં શું પછી કર્યું કે એકમાં બે પાર્ટમાં ડિવાઈડ કર્યું હતું ને એક એમ જ રાખ્યું હતું. તો આમાં હું શું કરીશ, બે પાર્ટમાં ડિવાઈડ કરી દઈશ અને બાકી એક છે ને એઝ it is જ રાખીશ, કેમ કે મારે એ રીતની વસ્તુ ભરવાની છે. તમારે કઈ વસ્તુ ઓર્ગેનાઇઝ કરવી છે એ ઉપરથી તમે આ ઓર્ગેનાઇઝર બનાવી શકો છો. એકદમ ઝીરો કોસ્ટમાં જે વસ્તુ આપણે ભંગાર ગણી અને ફેંકી દેવાના હતા એમાંથી બહુ બધા આપણે આઈડિયા અપનાવી શકીએ છીએ, ઘરને ઓર્ગેનાઇઝ કરી શકીએ છીએ. તેવી જ રીતે આ રીતનું જે વેટ વાઇપર હોય છે, આપણે જે વાઇપ્સ યુઝ કરીએ છીએ એમાં આ રીતનો ઉપર ઢાંકણ જેવું આવતું હોય છે. એ ઢાંકણને બસ વાઇપ્સ પૂરા થઈ જાય તમારા એટલે તમારે શું કરવાનું છે, ઢાંકણ છે ને લઈ લેવાનું છે. એના બહુ બધા યુઝીસ હોય છે, એમાંથી હું તમને આજ એક યુઝ બતાવું છું. આ રીતે હોય છે, એનો સ્ટ્રોંગ ગ્લુ હોય છે. ગ્લુ ના હોય તો તમે એક્સ્ટ્રા ઉપરથી લગાવી પણ શકો છો. અને આ રીતનો જો ગીઝરની હોય સ્વિચ, વોટરની સ્વિચ, ઇલેક્ટ્રિક બહુ બધી સ્વિચ હોય છે અને ક્યારેક ક્યારેક નાના છોકરા એમાં હાથ પણ નાખી દેતા હોય. જનરલી જેના ઘરમાં નાના છોકરા હોય તો એના માટે આ સરસ આઈડિયા છે. તમે જોઈ શકો છો, આ રીતે જે સ્વિચ હોય, પ્લગ હોય ને, એને ઉપર તમારે આને લગાવી દેવાનું છે, તો તમારો જે સોકેટ છે એકદમ સિક્યોર થઈ જશે અને આપણને ડર પણ નહીં રહે. એવી જ રીતે આપણે જ્યારે પણ કોઈ પણ વસ્તુ ડીપ ફ્રાય કરીએ ને, તો તમારે તેલમાં થોડું સોલ્ટ એડ કરી દેવાનું છે. સોલ્ટ થોડું ફાઇન ટેસ્ટ, ફાઇન હોય ને તો વધારે ઝીણું એકદમ, તો સરસ રીતે કામ કરે ને તો શું થાય, ક્યારેક ક્યારેક જાડું હોય ને તો પછી પૂરી વગેરેમાં ચોંટી જાય. આનાથી શું થાય કે તમારે જે પણ વસ્તુ તળતા હશો ને એમાં તેલ ઓછું જોશે અને શોષશે પણ ઓછું, જેથી આપણા શરીરમાં ઓછું જશે અને આપણે હેલ્ધી રહેશું. તેવી જ રીતે જે રીતે આપણે રેપિંગ પેપરનો પહેલાં રિમોટમાં યુઝ કર્યો હતો ને, એમાંથી એક કટકો કાપી અને ઝીણું ઝીણું લસણને કાપવા માટે આપણે રોજ ખાણી દસ્તો લેવો, ક્યારેક ક્યારેક ખાણીમાંથી ઉપર પણ લસણ નીકળી જાય, બહાર બધું ઢોળાય છે. તો એક જ મિનિટમાં તમે આ રીતે લસણ, એક પણ લસણ હલશે નહીં, સરસ રીતે આ રીતે જે છે એના કટકા થઈ જશે અને પછી ફરીવાર તમે એને ધોઈ અને પાછા એ જ રેપિંગ પેપરનો યુઝ કરી શકો છો. તેવી જ રીતે આ રીતની જે કેક હોય છે ને, એ બર્થડે હોય કે પછી ગમે ત્યારે હોય, તો પછી એને આપણે બીજા કન્ટેનરમાં જ્યારે ભરીએ છીએ ને, ત્યારે આપણે જનરલી આવી રીતે ભરતા હોય, જેથી કરીને કન્ટેનર તો ખરાબ થાય છે પણ કેક પણ જાતે સાથે એનો શેપ પણ વિખાઈ જતો હોય છે. તો તમારે શું કરવાનું છે, કન્ટેનરમાં નહીં પણ કન્ટેનરના ઢાંકણમાં આવી રીતે ચત્તું રાખી અને એમાં કેક લગાવી દેવાની છે. તમે જોશો કેક એવી ને એવી રહેશે, ત્યાં પર તૂટશે નહીં અને ક્યાંય ચોટશે પણ નહીં. તો તમારું કન્ટેનર ધોવામાં પણ વાંધો નહીં આવે અને આ રીતે એકદમ એકદમ સિક્યોર થઈ જશે. તમે જુઓ, આ રીતે તમારે પાછું સરસ રીતે તમે ટાઇટલી બંધ પણ થઈ જશે. તો આ આઈડિયા પણ I hope તમને સારો લાગ્યો હશે. વિડીયો જો સારો લાગે ને તો લાઇક જરૂર કરજો, કેમ કે તમે ભૂલી જતા હોવ છો.